ભરૂચના આમોદ પુરસા રોડ પર આવેલ આઈટીઆઈ કોલેજમાં આજે ઐતિહાસિક ક્ષણ સર્જાઈ. અહીં રૂપિયા એક કરોડ બાણું લાખના ખર્ચે આધુનિક ટેકનિકલ લેબના નિર્માણનું ખાતમુહૂર્ત થયું. જંબુસર આમોદના ધારાસભ્ય ડી કે સ્વામીના હસ્તે આ કરવામાં આવ્યું. આ યોજના તેમના સતત પ્રયાસોનું પરિણામ છે. આ લેબ યુવાનોને ટેકનિકલ શિક્ષણમાં આગળ ધપાવશે તેમજ રોજગારીના નવા અવસર ઊભા કરશે. સરકાર દ્વારા કરવામાં આવતું આ કાર્ય આમોદના યુવાનોને મોટા શહેરોની સરખામણીમાં પાછળ ન રહેવા દેવાનું મહત્વનું પગલું છે. ગ્રામ્ય વિદ્યાર્થીઓનું પણ ગુણવત્તાસભર તાલીમ અને આધુનિક સાધનોનો લાભ મળશે. ખાતમુહૂર્ત પ્રસંગે આમોદના ભાજપ હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને આસપાસના ગામોના સરપંચોની વિશેષ હાજરી જોવા મળી. પૂજા અને વેદોચ્ચાર વચ્ચે કાર્યક્રમ પૂર્ણ થયો. આ પ્રોજેક્ટ પૂર્ણ થયા બાદ આઈટીઆઈના બીજા માળે ઈલેક્ટ્રિકલ, મિકેનિકલ, વેલ્ડિંગ, CNC વગેરે કોર્સ માટે અદ્યતન ટેકનોલોજી સાથે સજ્જ લેબ ઉપલબ્ધ થશે. જંબુસર આમોદ વિસ્તારમાં છેલ્લા વર્ષોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે ઝડપથી વિકાસ થયો છે અને આ નવી લેબ એ વિકાસની સાંકળમાં વધુ એક મહત્વપૂર્ણ કડી છે. આમોદ આઈટીઆઈમાં થતું આ પરિવર્તન માત્ર ઇમારતનું નિર્માણ નહીં, પરંતુ સમગ્ર પંથકના ભવિષ્યનું નિર્માણ છે.
આજ રોજ આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર એકમાં આવેલ આઈટીઆઈ ની અંદર એક કરોડ ને બાણું લાખ જેટલી મોટી રકમ સરકાર દ્વારા જે આઈટીઆઈ ચાલી રહી છે એ આઈટીઆઈના બીજા માળે જેની ઉપર લેબ અને બાકીના છોકરાઓને જે તકલીફ પડી રહી છે એ તકલીફને દૂર કરવા માટે સરકારે એક કરોડ ને બાણું લાખ જેટલી રકમ મંજૂર કરીને આ છોકરાઓના સારા ભવિષ્ય માટે એક સરસ મજાનું આયોજન કરીને નૂતન લેબ અને બીજી સુવિધાઓ જ્યારે ઊભી થઈ રહી છે ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ દ્વારા, જેમાં તાલુકાના પ્રમુખશ્રી, શહેરના પ્રમુખશ્રી તેમજ નગરપાલિકાના ચૂંટાયેલા સૌ સભ્યશ્રીઓ, તમામ વોર્ડના સભ્યશ્રીઓ તેમજ પુરસા અને કાંકરિયાના સરપંચશ્રીઓ પણ ઉપસ્થિત રહી આ ખાતમુહૂર્ત કાર્યક્રમની અંદર હાજરી આપી. અને આજના દિવસે જ્યારે આ આઈટીઆઈ સ્કૂલની વિઝિટ કરી એ દરમિયાન ખૂબ સુંદર લગભગ ત્રણસોથી ચારસો જેટલા છોકરાઓ અહીં અભ્યાસ કરી રહ્યા છે, એમનું ભવિષ્ય બનાવી રહ્યા છે. સરકાર દ્વારા ખૂબ સારી એવી આ આઈટીઆઈની અંદર સુવિધા પણ ઉપલબ્ધ છે અને વધારાની પણ ઉપલબ્ધતા જ્યારે થઈ રહી છે ત્યારે આજના દિવસે એક કરોડ ને બાણું લાખ જેટલા રકમના નવા કામનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ને તે તાત્કાલિક જે ત્યાં અધિકારીઓ હતા એમને કહેવામાં આવ્યું કે આ કામ જલ્દી જલ્દી પૂર્ણ થાય અને બાળકોને આ સુવિધા જે છે એનો લાભ મળતો થાય એવા પણ પ્રકારનું આયોજન કરી અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.